શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગોપીનાથ પ્રભુચરણ. જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના જ્યેષ્ઠ પુત્રનું નામ શ્રી ગોપીનાથજી. આપ શ્રીનું પ્રાગટ્ય વિક્રમ સંવત 1567ના ભાદરવા વદી બારસના દિવસે અડેલમાં થયું હતું. સંપ્રદાયમાં આપ શ્રી શ્રી બલદેવજીના અવતાર મનાય છે. શ્રી વિઠ્ઠલનાથજી આપ શ્રીના લઘુ બંધુ થાય. આપ શ્રીનો યજ્ઞોપવિત સંસ્કાર આઠમે વર્ષે વિક્રમ સંવત 1575માં કાશીમાં સંપન્ન થયો હતો. શ્રી મહાપ્રભુજીએ વૈદિક વિધિ પ્રમાણે ગાયત્રી મંત્ર, ગોપાલ મંત્ર અને બ્રહ્મ સંબંધની દીક્ષા આપી હતી. 15 વર્ષની ઉંમરે આપશ્રીએ શ્રીમદ ભાગવતનો પાઠ કરવાનો પ્રારંભ કર્યો. ત્યારથી આપશ્રીએ એવો નિયમ રાખ્યો કે શ્રીમદ ભાગવતનો સંપૂર્ણ પાઠ કર્યા પછી જ ભોજન કરવું. આ નિયમને કારણે ક્યારેક તો આપશ્રી બબ્બે દિવસે પાઠ પૂર્ણ થયા પછી જ ભોજન કરતા. એક દિવસ શ્રી મહાલક્ષ્મીજીએ શ્રી મહાપ્રભુજીને આ જણાવ્યું. તેથી શ્રી મહાપ્રભુજીએ શ્રી પુરુષોત્તમ સહસ્ત્ર નામ સ્તોત્રની રચના કરી. શ્રી ગોપીનાથજીને આજ્ઞા કરી કે આ શ્રી પુરુષોત્તમ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કરશો તો તમને સમગ્ર શ્રી ભાગવત પાઠનું ફળ પ્રાપ્ત થશે. અને શ્રી વિઠ્ઠલનાથજી માટે ત્રિવિધ લીલા નામાવલીની રચના કરી જણાવ્યું કે તેનો પાઠ કરવાથી સંપૂર્ણ દસમ સ્કંદના પાઠનું ફળ પ્રાપ્ત થશે. ત્યારથી શ્રી ગોપીનાથજીએ આ આજ્ઞાનું અનુસરણ કર્યું. વિક્રમ સંવત 1582માં 15 વર્ષની વયે પાયમ્મા ગુરુજી પ્રિયાજીની સાથે લગ્ન કર્યા પછી તરત જ વિક્રમ સંવત 1582માં શ્રી ગોપીનાથજી દ્વારકા યાત્રા કરવા પધાર્યા. ત્યારે અમદાવાદમાં જય શ્રી કૃષ્ણ ભટ્ટની ગૃહવાટિકામાં મુકામ કર્યો. રાત્રિના સમયે શ્રી મદન મોહનજી ઠાકોરજીએ સ્વપ્નમાં દર્શન આપી આજ્ઞા કરી કે આ વાડીના કૂવામાંથી મને બહાર પધરાવી સેવા ચાલુ કરાવો. સવારે ઉઠીને શ્રી ગોપીનાથજી શ્રી મદન મોહનજીને કૂવામાંથી બહાર પધરાવી મોટો ઉત્સવ મનાવી સેવા ચાલુ કરાવી. આચાર્ય શ્રી મહાપ્રભુજી વિક્રમ સંવત 1587ના અષાઢ સુદ બીજના દિવસે નિત્યલીલામાં પધાર્યા. પછી આપ શ્રી સંપ્રદાયના આચાર્ય સ્થાને બિરાજ્યા. બંને બંધુઓ શ્રી ગોપીનાથજી તથા અનુ શ્રી વિઠ્ઠલનાથજી વચ્ચે ભાતૃભાવના તેમજ કુટુંબ ભાવના ઉત્તમ હતી. વિક્રમ સંવત 1599માં શ્રી ગોપીનાથજી જગદીશપુરી પધાર્યા ત્યારે એક દિવસે મંદિરના દ્વાર ખુલ્યા અને શ્રી ગોપીનાથજી દર્શન કરતા કરતા જગન્નાથ જગન્નાથ એમ બોલતા બોલતા શ્રી જગન્નાથ રાયજીના શ્રી વિગ્રહમાં લીન થઈ ગયા. આમ 32 વર્ષ સુધી આપ ભૂતલ ઉપર બિરાજ્યા. આપ શ્રીને એક પુત્ર અને બે પુત્રીઓ હતી. પુત્ર શ્રી પુરુષોત્તમજીનું પ્રાગટ્ય વિક્રમ સંવત 1587ના ભાદરવદી આઠમ અને તિરોધાન વિક્રમ સંવત 1605 અલ્પકાલ ભૂતલ ઉપર બિરાજ્યા. ત્યારબાદ શ્રી વિઠ્ઠલનાથજી સંપ્રદાયના આચાર્ય સ્થાને બિરાજ્યા. બેટીજી એક સત્યભામા અને બીજા શ્રી લક્ષ્મી બેટીજી. શ્રી ગોપીનાથજીએ સાધન દીપિકા ગ્રંથની રચના કરી છે.